ભગવાન આ ધરતી ઉપર એકલા નથી આવ્યા, પણ પોતાના મુક્તોને સાથે લઈને આવ્યા છે, પરમહંસોને સાથે લઈને આવ્યા છે. મહારાજનો કહેવાનો સૂર અને સાર એટલો છે કે જીવાત્મા જ્યાં સુધી મહાત્માની સાથે જોડાય નહીં ત્યાં સુધી પરમાત્મા પ્રાપ્ત થાય નહીં. ભગવાન પછી મળે, સાધુ પહેલા મળે. સાધુ પહેલા મળે અને ભગવાનની ઓળખાણ કરાવે, ભગવાનના સ્વરૂપનું જ્ઞાન આપે, સાચી સમજણ આપે, સત્સંગ કરાવે અને સત્સંગમાં રહીએ એવી સારી શિખામણ આપે, એનું નામ સાધુ. માટે મહારાજે વચનામૃતમાં ભગવાનના સંતોનો અપરંપાર મહિમા કીધો છે. ન આપણે ક્યારેય સાંભળ્યો હોય, ન આપણે ક્યારેય વિચાર્યો હોય. મહારાજ પ્રથમના 14મા વચનામૃતમાં કહે કે સંતોનો સમાગમ મેળો છે એ તો મને પરમ ચિંતામણી અને કલ્પવૃક્ષ મેળો છે. કેટલો મોટો મહિમા બોલો. આખી દુનિયા જેને માટે પાગલ થાય, મહારાજ કે એ ભગવાનના સંતના સમાગમની સામે કાંઈ જ નથી. પારસમણી અને ચિંતામણી કલ્પવૃક્ષ સમાન ભગવાનના સંતનો સમાગમ છે. કહેવાનો અર્થ એ છે કે સંત સમાગમે કરી અને બધું જ પ્રાપ્ત થાય છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, આલોક, પરલોક બધાનું જ્ઞાન, સમજણ, શિખામણ, જીવન જીવવાની જડીબુટ્ટી, આ બધું આમાંથી મળે છે. માટે સંત સમાગમને ઠાકોરજીએ ચિંતામણી નહીં પણ પરમ ચિંતામણીની ઉપમા આપી છે. શું કામ? ચિંતામણી તમને કોઈ વસ્તુ પદાર્થ આપી શકશે. ચિંતામણી તમે ઈચ્છો એ વસ્તુ આપી શકશે, પદાર્થ આપી શકે, પણ ચિંતામણી ભગવાનનો આપી શકે. ચિંતામણી ભગવાનનો ભેટો, ભગવાનનું ધામ, આત્યંતિક કલ્યાણ ન કરી શકે, ત્યારે ભગવાનના સાધુ એ કરી શકે. એ ભગવાનના ધામ સુધી લઈ જાય, એ ભગવાનની ઓળખાણ કરાવે, ભગવાનનો ભેટો કરાવે. અને વચનામૃત પ્રથમનું 14મું એમ બોલે સ્વામિનારાયણ ભગવાનના શબ્દો કે તો પરમ ચિંતામણી છે. સંત સમાગમ એ પરમ ચિંતામણી છે. આમાં હરિભક્તો ક્યારેય પણ ફેર ન પડે, આમાં ક્યારેય ઓછું ન કાંઈ.
અને એમાં પણ મહારાજ પ્રથમના 37માં જે શબ્દો બોલે છે એ તો કદાચ આખું બેની ચાર કરી મૂકે એવી વાત મહારાજ કરે. સાંભળો, ગઢડા પ્રથમનું 37મું વચનામૃત મહારાજ કે ભગવાનની નિષ્ઠાવાળો જે સંત છે, કેવા ભગવાનની નિષ્ઠાવાળા જે સંત છે એના પગની રજને તો અમે પણ માથે ચડાવીએ છીએ. તમને કહું, આપણે હજી સંતના ચરણની રજ માથે નથી ચડાવતા હો. આપણે પગે લાગીએ, પણ મોટે ભાગે ક્યાં લાગીએ ખબર? ગોઠણે લાગીએ. અને કહીએ શું? પગે લાગ્યા પણ ગોઠણે લાગીએ છીએ. ભગવાનના સંતના ચરણની રજ સ્વામિનારાયણ ભગવાન એમ બોલે કે અમે પણ માથે ચડાવીએ છીએ. એનો અર્થ એમ નહીં કે ભગવાનના સંત ભગવાન કરતાં મોટા થઈ ગયા, પણ ભગવાન સ્વયં પોતાના જીવન દ્વારા આપણને એ સમજાવવા અને પ્રદર્શિત કરવા ઈચ્છે છે કે આટલો મારા સાધુનો મહિમા હું સમજુ છું. પ્રાણ થકી મને વૈષ્ણવ વાલા. બહુ સરસ નરસિંહ મહેતાનું એ પદ છે. પ્રાણ થકી મુને વૈષ્ણવ વાલા, પ્રાણ થકી મુને વૈષ્ણવ વાલા. મારા પ્રાણ કરતા પણ મારા સંત મને વધારે વાલા છે. આમ ભગવાનનું વિધાન છે. અને એ જ ભગવાન એમ બોલે કે મારી નિષ્ઠાવાળા જે છે, એવી નિષ્ઠાવાળા જે સંત, એના પગની રજને તો અમે પણ માથે ચડાવીએ છીએ. આટલો મહિમા ભરપૂર છે. તે દિવસે સાધુનો મહિમા એટલો જ મહારાજે કીધેલો છે અને આજે પણ એટલો જ મહિમા ભગવાનના સંતનો છે. માનીએ તો, સમજાય તો, સ્વીકારાય તો, નિષ્ઠાવાન, ભક્તિવાન, વૈરાગવાન, જ્ઞાનવાન, ધર્મવાન એવા જે ભગવાનના સંત છે એના ચરણની રજ આપણા મસ્તક પર ચડાવીએ એ પણ આપણા બહુ મોટા ભાગ્ય કહેવાય. મહારાજ કે તેને દુખવતા થકા મનમાં બીએ છીએ અને એના દર્શનને પણ મહારાજ કે અમે ઈચ્છીએ છીએ. આપણે જેમ ભગવાનના દર્શન ઈચ્છીએ છીએ એમ ભગવાન પોતાના સંતના દર્શન ઈચ્છે છે. તમને બધાને ખાસ આગ્રહ કરું, મંદિરે દર્શન કરવા માટે જાઓ તો માત્ર ભગવાનના દર્શન નહીં કરતા, તો હારે હારે ભગવાનના સંતોના દર્શન કરજો, ભગવાનના સંતોને નતમસ્તક થજો, એમના ચરણની રજ મસ્તક પર ચડાવજો. વાંકા ઊભા રહીને અને પગે લાગવી આપણી પરંપરા નહીં. એમના ચરણોમાં મસ્તક નમાવવું, એમના ચરણોમાં મસ્તક સમર્પિત કરવું, નીચે બેસી પૂર્ણ આદર સાથે, પૂર્ણ મહિમા સાથે અને પૂર્ણ ભાવ સાથે ભગવાનના સંતોને ચરણ વંદના કરવી, સંતના ચરણમાં પડવું, એનું નામ મહિમા છે. અને એવો મહિમા આપણને જાગે ત્યારે પ્રથમ 37મું સિદ્ધ થયું કહેવાય. મહારાજ કે એના દર્શનને અમે ઈચ્છીએ છીએ. ભગવાનના દર્શન જેમ કરવા જઈએ એમ ભગવાનના સંતના પણ દર્શન કરવા માટે જવાય કે નહીં? હું કયો કે લખ્યું છે એવું કે એમને એમ કયો? શિક્ષાપત્રીમાં મહારાજ સ્પષ્ટ લખે છે, દેવ, ગુરુ અને રાજા એના દર્શન કરવા જો ત્યારે ઠાલે હાથે ન જાવ. આવી ગઈ વાત? હું નથી કહેતો, સ્વયં ભગવાન કે છે કે ભગવાનના દર્શન કરવા માટે જઈએ એમ ભગવાનના સંતના પણ દર્શન કરવા માટે જઈએ. ઘણા ઘણા હરિભક્તો એવા મેં જોયા, ભગવાનને ઊભા ઊભા પગે લાગી અથવા તો બે પાંચ દંડવટ કરી ત્યાંથી જ પાછી રિટર્ન મારી દે. પણ જો તમારા ગામમાં સાધુ રહેતા હોય, તમને સંતોનો જોગ હોય, તમને ભગવાનના સંતોના દર્શન પ્રત્યક્ષ પ્રાપ્ત થતા હોય, તે લાભ ક્યારે ચૂકશો નહીં, એ લાભ ક્યારે મૂકતા નહીં. ભગવાને દયા જેના પર બહુ કરી હોય એમને દરરોજ ભગવાનના સંતના દર્શન કરવા મળે. શું કહો અકબરી? કેટલાય ગામમાં, કેટલાય શહેરમાં હરિભક્તો તલસે છે કે અમારા ગામમાં સંતો આવે, અમારા ગામમાં સંતો પધારે, દર્શન થાય, સત્સંગ થાય, પણ એ બધાય માટે બહુ દોયલું રહે છે. ત્યારે આપણને એકદમ સહજતાથી મળી ગયું હોય તો એનો પૂર્ણ મહિમા સમજી અને ભગવાનના ભક્ત હોવાને નાતે મહિમા સાથે દર્શન કરીએ, મહિમા સાથે વાત સાંભળીએ અને મહિમા સાથે એમની આજ્ઞાનું સર્વથા પાલન કરીએ. એમાં આપણું કલ્યાણ છે, એમાં આપણું હિત છે. વચનામૃતમાં ઠેક ઠેકાણે મહારાજે ભગવાનના સંતોનો અદ્ભુત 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 મહિમા ગાયો છે. આખા વચનામૃતમાં તમે આંટો મારી લો તો સૌથી વધારે વિષય જો કોઈ હોય વચનામૃતનો, તે સંત મહિમાનો વિષય છે. ખોલી લેવાની છૂટી. પ્રથમનું 27મું વચનામૃત શું કહે છે સાંભળો. મહારાજ કે ભગવાનના સંત એવા સમર્થ તો કેવા, એના નેત્રમાં ભગવાન જોનારા છે. એને માટે બ્રહ્માંડમાં જેટલા જીવ પ્રાણી છે તેના નેત્રને પ્રકાશ કરવાને સમર્થ થાય છે. કઈ વચનામૃત કીધું?
ગઢડા પ્રથમનું 27મું વચનામૃત. એના પગમાં ચાલનારા ભગવાન છે, તે માટે બ્રહ્માંડમાં સર્વ જીવના પગને વિશે ચાલવાની શક્તિને પોષણ કરવાને સમર્થ થાય છે. એમ એ સંતની સર્વે ઇન્દ્રિયોમાં ભગવાન રહ્યા છે, તે માટે એ સંત તો બ્રહ્માંડમાં સર્વે જીવોના ઇન્દ્રિયોને પ્રકાશ કરવાને સમર્થ થાય છે, માટે સંત તો સર્વ જગતના આધાર રૂપ છે. ઓહો, સ્વામિનારાયણ ભગવાન આ વચનામૃતમાં વાત કરે છે. હો, વચનામૃતમાં જેને મનાય એને માટેની વાત છે. પછી આમાં બે પ્રકારના વર્ગ હોય. એક વર્ગ એવો હોય, એ તો એવા સાધુને માટે કીધું છે. એવા એટલે કેવા? તમે કયો એવા કે તમે નક્કી કરો એવા? એ આપણી કોઈ હેસિયત નથી, એ આપણી કોઈ લાયકાત નથી, પણ ભગવાનના ભજનના કરનારા એવા નિષ્ઠાવાન, ધર્મવાન, વૈરાગ્યવાન એવા ભગવાનના સંતોના આ મહિમાની વાત છે. એમાં પછી આપણે આપણું ત્રાજુ લઈને આટા મારતા રહીએ, આખી જિંદગી આટા મારતા રહીએ, તે આપણને કાંઈ વિશેષ મળે નહીં. માટે જે આપણું મન ઠરે, જે આપણું મન માને, ત્યાં દ્રઢ મન કરી દ્રઢ ચિત્ત થઈ અને આ જે મહિમા કહ્યો છે એવા મહિમા સાથે ભગવાનને આરાધીએ, ભગવાનને ભજીએ. યાદ રાખજો, ભજન સ્વામિનારાયણ ભગવાનનું કરવાનું છે. ભજન એકમાત્ર ઠાકોરજીનું કરવાનું છે, એમાં ફેર ન પડે. પણ સાથે સાથે ભગવાનના સંતના મહિમામાં પણ ક્યારેક કાચું ન રહી જાય. આદમ કો ખુદા મત કહો, આદમ ખુદા નહીં, લેકિન આદમ ખુદા કે નૂર સે આદમ જુદા નહીં. એવા ભગવાનના સંત છે. આદમ કો ખુદા મત કહો, એવા ભગવાનના સંત છે. ઓલિયા ફકીર છે, ઉસકો ખુદા મત કહો, એ ભગવાન નથી, વાત બિલકુલ સાચી, લેકિન ખુદા કે નૂર છે વો આદમ જુદા નહીં. ભગવાનની શક્તિથી, ભગવાનની ભક્તિથી, ભગવાનની સામર્થ્યથી એ સહેજ પણ દૂર નથી, સહેજ પણ ઓછા નથી. માટે આપણે ત્યાં કહેવાય કે ગોપાળાનંદ સ્વામી એક આ બ્રહ્માંડમાં પધાર્યા હોય તો ભગવાન થઈને પૂજાય એટલી સામર્થ્ય, એટલા ચરિત્રો, એટલા પ્રસંગો, એટલા ચમત્કારો, એટલા ઐશ્વર્યો એના દર્શન આપણે કર્યા છે. પણ સાથે સાથે એ વાત પણ ખાસ હૃદયમાં નોંધી લેવાની છે. ઘણી જગ્યાએ એવું જાણવા જોવા મળતું, માટે આ વાત કરવી પડે કે કદાચ લાખ ગોપાળાનંદ સ્વામી કે લાખ ગુણાતીતાનંદ સ્વામી કે લાખ મુક્તાનંદ સ્વામી ભેગા થાય તોય એક સહજાનંદ સ્વામી બરાબર થાય નહીં. એ વાત પણ એટલી જ પાકી છે.
વાતમાં એટલો વજૂદ છે, તફાવત હરિભક્તો છે, પણ ભગવાનના સંતના મહિમાના વિચારમાં ક્યારેય પણ ઓછું રાખવું નહીં, કારણ કે કલ્યાણના દાતા છે. ગુણાતીતાનંદ સ્વામી કે છે, ભગવાન અને ભગવાનના સંત એ બે કલ્યાણના દાતા છે, મોક્ષનું દ્વાર છે. કલ્યાણના દાતા તો ભગવાન અને ભગવાનના સંત એ બે. પછી સ્વામીએ જે શબ્દ વાપરો એ બે જ છે. શું કીધું? એ બે જ છે, ત્રીજા કોઈ. ગુણાતીતાનંદ સ્વામી એમ કે છે કે ભગવાન અને ભગવાનના સંત એ કલ્યાણના દાતા છે, માટે એ બંનેમાં પૂર્ણ પ્રીતિ, પૂર્ણ ભાવ, પૂર્ણ નિષ્ઠાની સાથે એનો લેવાય એટલો વિશેષને વિશેષ લાભ લેતા રહીએ તો હરિભક્તો આનંદનો કોઈ પાર નથી.